બોલીએ મોની ધર્મોગલમાં તની આજે છઠ્ઠો નવરતું અને શનિવાર છઠ્ઠો નવરતું શનિવાર મિત્રો કારણ કે આની પાસે વધઘટ ન હોય આની પાસે ફેરફાર ન હોય સમજ આપણે ફેરફાર કરાય પણ દિવસ આગળ ન થાય દિવસ ઉગે નહીં ને તે દી કહેવાય કે આજ ઉગ્યો નથી સમજી ગયા ને દિવસ ઉગ્યો કહેવાય ભાઈ આજ એક દી ન ઉગ્યો આ એક સેકન્ડ છે ને એ આગળ કે પાછળ ન થતા પણ આપણે આ બધું કરી નાખ્યું કાંઈ વાંધો નહીં કરો મને વાંધો નહીં ધંધો કહેવાય એમ છેડછાડ ન કરો બે ત્રીજ ને ચોથ ભેળી છે ને હાથે માથે ભેળી આમાં ક્યાં છે હાથે માથેમ ભેળી દિવસ તો એક જ છે કાંઈ વાંધો નહીં કરતા એને કરતા રહ્યો દિવસ માથે હાલી છે અમારે આઠમ અને સોમવાર છે કારણ કે મા રવરાય રહી પાંડવોની થાપેલ એ દિવસ માથે હાલે છે ને બીજું મોગલધામ ધામ દિવસ માથે કારણ કે અમને ઘણા કે કાલ છે મેં તમે તમારે કાલ રાખો અમારે અહીંયા દિવસ માથે જ કારણ કે બોર્ડ મારેલા એમ એટલે આ દુઃખી થઈ ગયા છે એ ફેરફાર મંડ્યો કરવા પણ આ વાંક કેનો છે અમારો સમજી ગયા ને આ ભેળા થઈને અમે બધા એવા ગત નાખ્યા છે ધંધા કે હારા હારા વારની બાળકો રાઘા પાછી કરી નાખીશું એટલા તકલીફ છે એમને કાળ સોગડીએ દીકરા નહીં જન્મતા હોય ખરાબ સોગડી કોઈ કીધું કે અમારે ખરાબ દીકરો નહીં કારણ કે મતલબ ભગવાન કૃષ્ણ કયા સો હું કહું છું મને ખરાબ સોઘડી હતું બાર વાગ્યે બરોબર હવે તમે હા તેમ આવશે હા તેમને સોમવાર આઠમની મધરાય આઠમના બાર વાગ્યે જન્મ ભગવાન એટલે આઠમ ને પછી નોમ નોમ શું કામ બતાવી તો નોમ ને નોમ તેથી હું રામ હતો ના આઈટમ છે હું કૃષ્ણ છો પણ મૂળ નોખું નથી કરતા સમજી ગયા હાથમ ને હોમ મારે હાથમ નથી ભાઈ આઠમ હતી આઠમ ના બાર વાગે જન્મ થાય પછી શું ગણાય જાય નો પણ હવે વાંધો નહીં તમે એમાં બધે શેડા કર્યા છે એટલે દુઃખી થાય કારણ કે ઇતિહાસ ની શેર શેરશાટ કરી છે તમારા હાથની લખી લખી ને બાળકો થયું અને મંડ્યા છે શેર શેરશાટ કાંઈ વાંધો નહીં કરો મને વાંધો નથી પણ છઠ્ઠું નવરતું છે આખા નવરતા અને બીજું કે હું કાયમ માટે બોલું છું ભારતની સંસ્કૃતિની માથે કોળા લાગવા માંડ્યા છે વિકૃતિ આવી ગઈ સંસ્કૃતિ રહી નથી એ છે ક્યાંક જોવા મળે છે હજી છતની સરવાળું ગામડામાં છે અમુક જગ્યાએ સિટીમાં છે પણ જો બહારનું ખાવ એટલે એક તો તમારો આહાર બગડે એટલે વિચાર બગડે વિચાર બગડે એટલે બધું બગડે સમજી ગયા ને એમ આ તમારા આહાર ખરાબ ખાય ખાય ને બધી માનસિક થઈ ગયા છો તમે એટલે હારા વિચાર આવે જ નહીં તમને એમ વિચાર તમારો ઘરનો ખોરાક સાદો ખોરાક સાદો પોષાણ કોકનું જોઈ જોઈ ન કરાય આ ટીવીમાં આવે છે ને સિરિયલમાં આવે છે ને તો નાટક છે એક દી વહુ બને એક દી મા બને એક દી બીજું બને એક દી કોકનો બહોળીયાવાળા બને એ રૂપિયા માટે બધું કરે આપણે ન કરાય ખાવાનું ખવાય ન ખાવાનું ન ખવાય આ નવરતા છે બીજાને આ બાપુ બોલે છે પણ તમે જોવો તો ખરા આ અડધા સડા પહેરી પહેરીને સ્ટેજ માટે ઠેકડા મારતી હોય એ ગરબી નથી ચાચર ચોક નથી એ ગાર્ડનમાં ઠેકડા મારે છે જો સંસ્કારની દીકરી ને એની કારણ કે એની મા ઉપર જવું પડે એની મારણ તો આવું ન કરે પણ એની જરૂર છે હસના ભેળા કાગડાની જરૂર છે કાગડા ભેળા બગલાની જરૂર છે એમ કાગરોની જરૂર છે હસ તો હસ જ છે બાપ એટલે આ ધ્યાન રાખો દરેક આ ગરબી નથી રવા દીધી તમે આ સંસ્કૃતિને તમે જેને કહો કે વિકૃતિ કરી નાખીશ વિકૃતિ સંસ્કાર તો વ્યાઈ ગયા છે છે હાલો ગામડામાં ગરબીઓ જાની જગતંબાયું રમે છે હાલો ગામડામાં જોવો ગુજરાતમાં કાઠિયાવાડ કચ્છ અને પછી ઘરે ઘરે તમે ભીખ માગવા જાઓ તમારા ભરેલ પોસાંગ આપજો આયરનો છે અમારા આયરાણી બનવું એમનો આયરાણી બનાવો અવતાર લેવો પડે તમારા કાઠી દરબાર ના પહેરવે સાપો એવું બનવું છે એમાં અવતાર લેવા પે પોશાક નો પહેરાય કે કે અમારે મેરના લુગડા પહેરવા છે કે કે રબારી ભરવાડના પહેરવા ચારણના પહેરવા પટેલના પહેરવા એ અવતાર લેવા પડે આમાં ઈ પહેરવા માટે અવતાર લેવા પડે ધુવા દેવાળાને ને કઈ જ નહીં તમે વિચાર કરો જો આપણા આ બધા પહેરતા આવા પહેરવેશ છે આપણા પરંપરાના ભાતીગણ એ લોકો મૂળ તો દેખાડો ને દુનિયા તો એને પોશાકની આપણા પોશાકની એટલી કિંમત છે તો આપણી કેટલી હોય હોય ને આ સમજો

કારણ કે મેં કાયમ માટે બોલી છે બાર રહેવા જ નથી દીધી ઘરમાં મમ્મી કરી ગઈશ લાશ મા હોય તો તમારા કામ કરે તો છે જ નહીં મમ્મી મમ્મી એટલે આ ભણેલને વધારે કહું છું હવે જો કે ગામડામાં આ ઘરમાં બાંધણ કલેશ કંકાસ લખમી ડકતી નથી હાવ હાવ આખું ઘર કરતું હોય આ કારણ આ મમ્મી કારણ કે મા હોય તો આજે સાંભળે માં એટલે હામો જવાબ દે ગામાં એની એક વાત કરું સુમલદેવ ડ્યાસને બાવીસમી નાની હતા તમે કરજો અને ખોડિયાર ખાલી પગે લાગી ત્યાં ચારણની દીકરીની વાત કરું આમાં ગલગલિયા કરાઈ નહીં કીધું ધારાવાડીમાં બ્યાસ બે બાવીસ નાની છે ત્રેવીસમી હું સૌ કે એકવીસમી હું જ આવશું પણ ખોડિયાર તો મારે ભેળી રહેજે ધ્યાન રાખજો આમાં મને અણમાં નો થવા દેતી ખોડિયાર ગઈ આપ જાણો છો નવ વર્ષ અમે નવ દિવસ નવ ગણ ઉદર રહ્યો હું સંસ્કૃતિમાં અનુમાનિત થઈ ગઈ આપ જાણો છો દેવને કીધું કોણે વાલબાઈને કીધું સુમલ દેવે કે બેટા વાલભાઈ અંબેડકર ઝેરનો કટોરો લે અને હું પી જાઉં મારા જીવન નોંધાણું કારણ કે કંઈ છે જ નહીં આપ જાણો છો હું માથે ચાલું છું અને સુમલદેવ ની જે દાસી હતી વાલભાઈ નામની વડાણે એ કટોરો લઈને આવી કે માં અડધું તમે ને પીઓ મને કેમ કે બેટા મારે મરું કે માં હું તારી દાસી છઉ જો તું મરી જતી તો મારે જીવીને શું કરું મારે આ બધાને મહેનતો સાંભળવા નવ વર્ષ ને નવ મોદી હતો કટોરો હાથમાં લીધો ને એટલું બોલી કોણ સુમલદેવ હે ખોડિયાર ક્યાં ગઈ થપાટ મારી નેઠો ઢાંકી દીધો એ કેવું તારા પાઇન ત્યાં જ હતી તે મને કોઈ દી યાદ કરી મા તું બોલી કોઈ દી હું અઢારે વરણ કહો મામા એટલી તાગાત છે પણ કાંઈ રમત નથી એમાં હું આવી ગયો મમ્મી અલા ભારતમાં વિકૃતિ કરી ગઈ બહારની હવે અમેરિકા વાળા મારી પાસે આખા લુગડા લુગ્રાફરી ના આવે મેં કઈક તમે ગો અમારા ખોહી દીધી અમારી તમે લઈ ગયા સંસ્કૃતિ જરીક સમજો પણ હવે તમારે ઘાણો દાદી ગયો ફરિયાદ ક્યાં કરવી સમજી ગયો બાપ આ ચટલી જેવું થયું છે ઘાણવો આખો દાદી ગયો પાત્રી આંબાનો બગીચો હતો અને ચોકીદાર ચોકી કરતો તેમ ચોકીદાર ની નજર સુકી ને એનો છોકરો કહેવાય જોકે દીકરો નો કહેવાય છોકરો ઈ જ આવું કરે ને દીકરો આવું ન કરે એ છોકરો દાડવા જ ચડી ગયો મીંડો કેરી ઉતારવા ચોકીદાર કે હેઠળ ઉતાર દાંત મીંડો કાઢવા એ કે હું તને ઓળખું તું ક્યાંનો દીકરો છો તું તારા બાપ ને ઓળખું છું સારી રીતે ઓળખું છું તારા બાપ ને હું કેવા ઉતર્યું કેમ કે બાજુ બાજુનામા ઉપર જોઈ ને એનો બાપ કેટલી ડાળે છેડે એટલે આખા ઘાણવા દાજી ગયા સા સમજી ગયા ને જરીક સમજો આ સંસ્કૃતિ ને આમાં તમારો વાંક નથી વાંક અમારા ધર્મ નો છે ને બેઠે એના વાત છે વિરોધ કરે પણ વિરોધ તમે થોડો થોડો કરો સમાજ રસ્તા ભૂલી ગયો અને એકતા રાખજો ભાઈચારો રાખજો ભાઈ જો હું કોઈનો વિરોધ નથી કરતો હું ચારણ સૌ મુસલે બધા અઢાર વાળા સેવા કરે છે પણ વસ્તુ એક જ છે કે એનામાં હોય ને આપણામાંય હોય સમજી લ્યો તમે અને બીજું બધા ધંધા વાળા છે પણ કોઈ એક આધુ એવું હોય ખહુડિયું તો એનો ધોખો ન કરાય ખહુડિયા બધા સમાજમાં હોય સમજી ગયા ને પણ આવું બગાડવા ને એની કોઈ જાતું ન જોવાની હોય કોઈ પણ ધર્મ ને હાનિ પગ કોઈ પણ ધર્મ ને જેને કહેવાય કે એવા શબ્દો બોલી અને ધર્મની જે લાગણી દુભાવો છો સમાજની લાગણી દુભાવો છો ને અને સમાજ માંથી ખદેડો બાપ કારણ કે અઢારે વરણ ને લઈને આને આ આદિ અનાદિ થી સનાતન ધર્મ છે આ જે રેડવાના બંધ કરો આ કોણ આવું કરે ટકા નો જેની કિંમત નો હોય કે જેને કોઈ ઓળખતું નહી ઈ ઈ ઈ ધર્મની હાનિ કરે એ ધર્મની શેડતી કરે સમજી લ્યો અને સજ્જન માણા ન કરે હું અઢારે વરણની વાત કરું સજ્જન હોય જ નહીં એમાં બધા એમાં એકાદા ત હોય હોય નહો હોય ગોળ દિયા એને રાક્ષસ કહેવામાં આવે છે સમજી ને સમાજમાં કોઈ ઓળખતું ન હોય આબરું હોય નહીં કોઈ એને માગ્યો રૂપિયો કોઈ દેતું ન હોય એટલે આવા સબલા કરે અંદરો અંદર બજાડે પણ આપણે બાંધવાનું નથી આવા હોય એની જાત ન જોવો એ કદાચ હિન્દુ હોય તો ભલે મુસલમાન હોય તો શીખ છે કોઈ પણ હોય એ કોઈ પણ ધર્મ ની લાગણી તો કે જાહેર માં એના ભીસા ખેરી નાખો પણ એકતા ને આપણી નો તૂટવી જોવે આ આવીને આવીને મોટા મોટા બલાડા મારો તમે આમ ને ભાઈ તમે સમજાવી ને હું કામ આપણે એકતા રાખવાની છે આ એકતા નો દેશ છે એને બધાની સમાજમાં હોય એકાદા ઇંગારિયા હોય હોય ને હોય હું એનું તમને દ્રષ્ટાન આપું આપણે દીકરાના લગ્ન કરી તો આપણે આપણા વડીલો મોડ ન કરી આખો વરણ પગાડતો હું નહીં આવું હું નહીં બોલતા ભાઈ પછી તું ન બોલ્યો હું નહીં આવું એટલે બધી સમાજમાં ડાબુ હોય એટલે આવા ડાબુ કાઢ નાખવાના હોય સમજી ગયા તમે પણ આપણે કોઈની વાતમાં આવવાનું નહીં કોઈના ધર્મને હાનિ પુગે વર્તમાન કરો કોઈના ધર્મ ની શેરતી ન કરો કોઈના ધર્મ ને જેને કે લાગણી દુભાય કોઈ વર્તમાન ન કરો વધારે વરણ ને કઉશો હું આવી ગયો આ કોણ કરે નખબરી ન કરે પણ સજન માણા કોઈ બગાડતો નથી અને સજન માણા એ સજન જ છે મેં તમને કીધું હસ છે એ તો હસ જ છે સમજી ગયા ને તમે એમાં કાબરૂ કાગડાની એની જરૂર છે જો બધાય તમે હાર આવી હસ તો આની કીધ પણ ક્યાંથી થાય છે સમાજ માં બધા હોય પણ આવા કોઈ ભડકાવ ભાષણ ન કરવા આ એકતા તોડવાનું કામ કરે ને અને ખદડો દેશમાં એની જાતનો નો જોવો અઢારે વરણ ને હું કહું છું એમાં હું આવી ગયો કોઈ પણ ધર્મ ને લાગણી દુભાવે કોઈ પણ જાતિ દુભાવે છે છે આ તો એકતા આવે ભારત દેશ એમ નથી પણ આવા કોઈ કરે તો પાછો ઓહાપો કરવો નહીં કોઈની વાતમાં નો આવી જવું એને ઊંડું જવું ઊંડું ઉતરવું કે ભાઈ આ આ કેના ના કર્યું છે કોને એને કીધું છે એને પકડી સાબુતી જાય કેમેરામાં આવી જાય પછી એને તમે હરખી દેશી ભાઈ સામે ઠાકર થાળી એને મેથી પાગ આપો ઠાકર થાળી એટલે એ આપુરો કહી દે ફલાણા માણા એમ કીધું એમ પણ ભીનું નો હકેલો એટલે આ બધા છે ગુનેગાર ની જાત નો હોય પણ અઢારે વરણ આઝાદી માં કામ આવી ગયા સમજી લેજો આઝાદી માં અઢારે વરણ કામ આવી ગયો છે એમ કોઈની જાતિ નો દુભો કોઈના ધર્મ ને લાગણી નો દુભો આ ભારત દેશ છે સનાતન ધર્મ છે આ કોઈનો વિરોધ નથી કરતો પણ કોઈ ભડકાવ ભાષણ ન કરો કોઈની જાતિ દુભાવો ભાઈ આવા કોઈ સમજો જાતિ બાપુ નો આદેશ એમાં વાંક એનો ધર્મગુરુ નો છે ધર્મગુરુ કોઈ નથી બોલતા હિન્દુ નો હોય તો ભલે મુસલમાન ના હોય તો ભલે શીખ ના હોય તો ભલે સૈયદ ના કોઈ પણ ના હોય આ ધર્મગુરુ ની ભરત છે આ બોલતા જ નથી આવામાં તમે મોર આવો છો પણ આ બધા ધર્મગુરુ ને એમાં હું આવી ગયો છું બોલવું પડે કારણ કે આ સમાજ તમને અમને બધાને માને છે અઢારે વરણ તો આપણે બહાર આવીને બોલાય કે ભાઈ આવી કોઈ ભડકા ભાષ્ય ન કરો કોઈની લાગણી દુભાય કોઈનો ધર્મ દુભાય આવું ન કરશો હું બધાને કહું છું આમાં પણ તમે બોલતા જ નથી અને થોડોક વાંક અમારો છે સમાજનો વાંક જ નથી અમે જ નથી બોલતા જરીક બોલો આ જગત તમને નમન કરી રહ્યું છે પગે લાગી રહ્યું છે ક્યારે જરીક સમજો જરીક કયો સમાજને અને આપણે સંતને શું જોવાનું ધર્મગુરુ હોય સંત હોય કદાક મોલો ના હોય કે કોઈ પણ હોય એની ફરજ એક જ છે ભાઈ એક થાય લીધો અને મારું કામ છે ને અઢારે વર્ણ ભેળા કરવાનું છે આમ કોઈ ડીંગલા કરીને ગયા ને રાક્ષસો એ ડીંગલા ભેળા કરી અમે ચારણ છે પછી ડીંગલા ભેળા કરી અમે અમારું એ કામ છે આ કોઈ હારું નથી લગાડતો પણ કોઈની લાગણી ધર્મ નો દુપાય બાપુ નો તમને આદેશ છે હળી મળી તહેવારો જુઓ અને બીજી વાત આ કોણ કોઈ પણ પાણા મારે કોઈ પણ ખરાબ લખાણ લખે આ કોણ કરે બા રાક્ષસ કરે સજન માણસ તો સજ્જન જ છે એમ કોઈ બી આવીને આવા વહાપાટ ન કરો આવીને ભેળા ન થઈ જાઓ એ જોવો કારણ કે ફેમસ થવા માંગતા હોય કે હું ફેમસ થઈ જાઉં તો પેલા જોવો કોને લખ્યું થોડુંક ઉતાવળ ન કરો જોવો કેના કેવાથી કર્યું છે કોણ છે માણસ મોખિત નહીં માનવાનું કેમેરામાં આવી જાય વિડીયામાં આવી જાય એટલે એને બોલાવી અને બરોબર થાળી એની જાત જો કોઈ પણ જાત હોય પછી એને સાચું બોલ કહેવા નાગ કર્યું છે કોને તને માર્ગદર્શન આપ્યું હતું કોને કીધું તું ને બધું ઓકી દેશે સમજી ગયા ને આ કરે એવું ને આખી સમાજ ઉપડી જાવ છો રવા દો આ એકતા તૂટી રહી છે ભારતની તો કોઈની ઓકાત નથી મોગલ ની તૂટવા દઈએ પણ એક જ વસ્તુ ધ્યાન રાખજો હું કાયમ માટે કઉ છું ગરુડને અભિમાન આવી ગયો મેં ઘણું કીધું છે ગરુડને અભિમાન આવી ગયો આ સમાજ માટે કહું છું ગરુડને અભિમાન આવ્યો એટલે સમાજ બધો વેળોથી અઢારે વરણ એ કે ભાઈ ગરુડને નહીં પૂગ્યું આ તો નોર્મલ લઈને ઉપાડી નીચે ઘા કરે મારી નાખે અને પાવર હતો ગરુડને એટલે સમાજે કીધું કે આપણાને પૂગશું નહીં આ વિષ્ણુનું વાહન છે અને જાતો જાય તો ગાળું દેતો જાન આવે તો ગાળું દે હામું જોવે તો ગાળું દે આ હું સમજી લેજો શું કહેવા માંગુ અને અભિમાન અભિમાન વાત જવા દો સમાજ ભેળો થયો કે ભાઈ કાકરે કાકરે પાળ બંધાય ટીપે ટીપે સરોવર ભરાય બધો સમાજ ભેળો થાય ને એને નાચ બારો કાચો હવે સમજી લેજો તમે નાચ બારા એમ સમાજમાં આવા ધૂસણખોરી કરતા હોય સમાજની એકતા તોડવાનું કામ કરતા હોય જાતું ન જોઈએ એને કાઢો ખદેડો આ દેશમાંથી કાઢો એને અહીંયાથી એટલે બધા નાચબારો મૂક્યો કે કાંઈ વાંધો નહીં ભલે મને નાચ બારો મૂક્યો મારે તમારી જરૂર નથી ભગવાન પાસે ગયો ભગવાન અવળા મોઢે બેઠા કે સમાજને નાચમારો મૂકે એનું મોઢું ન જવાય એમ નાતેરું મરું કોઈ પણ સમાજ હોય કોઈની લાગણીનો દુભાવ મને ગમતું નથી પણ તમારો વાંક નો વાંક અમારો જ છે ધર્મગુરુનો નથી મોલાના કહેતા નથી અમે કહેતા નથી તમે કહેતા ફરજ અમારી છે પણ મારે કોઈ લેવાનું સુધારવા નથી એકતા નો તોડો માને પ્રાર્થના કરું કોઈની એકતા નો તૂટવા દેતી પણ અમારો અમે ભડકાઉ ભાષણ કરી છે તમને ઉશ્કેરવાનું કામ જ અમે કરવી છે સમજી ગયા તમે એમ અમારું કામ શું છે અમારે અક્ષેક નું માન અપમાન નું અમારું કામ એક છે સમાજને એક કરો એક થાય હળીમળી દિયો એકાબીજાના તહેવારો જુઓ એકા બીજા ભાઈચારો રાખો અને આ રાખશો ને ઈજ આવું કરે ફેમસ થવા માટે ફેમસ નહીં થવા દેવાનો આની રેલીઓ ન કાઢશો આના આવેદનપત્ર ન દેશો એને જેને કહો ગુપ્ત રીતે એની ઉપર જેને કહો કેમેરો રાખો કેમેરો એટલો નજર નો પકડાઈ જાય કમ્પ્લીટ થઈ જાય એટલે જાહેરમાં એને નો તમે મેથી પાક દો કે ઠાકર થાળી દો એમાં બધું રહસ્ય નીકળશે પણ આવું કરે એક જાણો તમે હજારો માના ભેળા થાવ તો આમાં નિર્દોષ એકાબીજા જોખમાઈ જાવ છો જરીક તો સમજો તમે અને બીજો આ સોશિયલ મીડિયા બહુ ખરાબ છે પાથરું માની ન લાજો આમાં કેવું ખબર ટકો એન પાઘડી ચડાવ દે પાઘડી એન ટોપી ચડાવ દઈએ આ સોશિયલ મીડિયા એમ સેમ પાથરી વાતમાં નો આવશો પહેલા જોવો ને વિચારો પછી ડગલું ભરો પણ પાદરો ભડકાવ ભાષણ નો કોઈ કરો પાદરો એક જરા ભેળા નો થા જોવો ઊંડા ઉતરો કોઈ પણ વિચારિન કરશો ને તો એમાં વિજય છે ઉતાવળું ડગલું નો ભરો પછી પસ્તાવા સિવાય કાઈ નઈ રહે એમ આ ભારત દેશ છે એકતાનો દેશ છે સનાતનનો ધર્મ છે આદિ અનાદિથી છે પણ કોઈ કોઈના વાડામાં કોઈ કોઈનો ધર્મ કોઈનો દુભાવ છે ના એક બાપુનો તમને આદેશ છે મારા માટે બધા હર ખાસે બાપ બસ આટલું જય મોગલ જય